તો હાલો મિત્રો, આપણે આજે આ દરવાજા ફિટ કરવાના છે. જોઈ શકો છો તમે, આ જગ્યા ઉપર દરવાજા ફિટ કરવાના છે. જોઈ શકો છો, આ પાછળનો અંદરનો ભાગ છે. હવે આપણે હોલ કરી નાખશું પેલા છાપડાના. આસાની હોલ રાખ્યા છે આપણે. હવે આપણે કરી દઈએ પટીયું ફીટ. એમાં આપણે ચોટાશું ઉજાગરા. તમે જોઈ શકો છો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ઉજાગરા ચોંટાડી દેવી એટલે આપણે એક બાજુનો દરવાજો કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે જરા ચેક કરી લેવી. હવે આપણે પરફેક્ટ વેલ્ડિંગ મારશું. પહેલાં તો આપણે ખેરી નાખશું, જેથી કરીને દરવાજામાં વેલ્ડિંગ સારું થાય. હવે આપણે પાછળની તરફ હાઈ ક્લાસ વેલ્ડિંગ મારી દેવી પહેલાં, એટલે મજબૂતાઈ બે બાજુ સારી થઈ જાય. જોઈ શકો છો તમે, દરવાજો કેવો ફ્રી ખુલે છે. હવે આપણે બીજી બાજુની સાઈડ લઈ લઈશું ફટાફટ, જેથી કરીને આપણો ટાઈમ ઓછો રહે. આપણે સરખું લેવલ લઈ લઈશું પહેલાં ફટાફટ.
તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે દરવાજાનું ફિટિંગ. કેવું લાગ્યું ફિટિંગ તમને, અમને જરાક જણાવજો કોમેન્ટ બોક્સમાં. જોઈ શકો છો, આ અંદરની બાજુનો દરવાજો છે. જો, આ આપણે સાપડા મારી આવી મિજાગરાના. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.